નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો Rajkot Parshottam Rupala સામે વાંધો ઉઠાવનાર અપક્ષ ઉમેદવાર દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે. અપક્ષ ઉમેદવાર જેમણે વાંધો ઉઠાવ્યો હતો, અમરદાસ દેસાણી દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે. તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા સામે જે અપક્ષ ઉમેદવારે વાંધો ઉઠાવ્યો હતો તેમણે ફોર્મ પરત ખેંચ્યું છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, અમરદાસ દેસાણી દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે, શું વિગતો મળી રહી છે?
એ આપને જણાવી દઉં કે પરસોત્તમ રૂપાલા સામે વાંધો ઉઠાવનાર અપક્ષના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું છે. ગત શનિવારે જે તેમણે પત્રકાર પરિષદ યોજી હતી અને તેમાં જે કલેક્ટર જે કહી શકાય કે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ જે ફોર્મ બાબતે તેમણે ભૂલો કાઢી હતી. પરસોત્તમ રૂપાલાના ફોર્મમાં તેમણે 32 ભૂલો જેટલી કાઢી હતી અને સમગ્ર મામલે કલેક્ટરને લેખિત અરજી પણ કરી હતી, પરંતુ પરસોત્તમભાઈ રૂપાલાનું ફોર્મ છે તે માન્ય રાખવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ તેમણે જે ફોર્મ છે તે પરત ખેંચ્યું છે. શા માટે ફોર્મ પરત ખેંચ્યું છે તે કઈ વિષય ઉભો થાય છે, કારણ કે કોઈના દબાવથી ખેંચ્યું છે કે કેમ? કારણ કે પરસોત્તમભાઈના જે ફોર્મમાં ભૂલો કાઢનાર આ જ વ્યક્તિ હતા, ત્યારે શા માટે આ ફોર્મ પરત ખેંચ્યું છે તે જોવું રહેશે. જી,
32 ભૂલો કાઢી હતી અને હવે પોતે જ પાણીમાં બેસી ગયા છે. શું તેમના સાથે વાત થઈ છે? કોઈ કારણ દર્શાવ્યું?
તેમણે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે આપી નથી, પરંતુ કહી શકાય કે શા માટે આજે ફોર્મ છે તે પરત ખેંચવામાં આવ્યું છે, કારણ કે શનિવારની જ જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા જે પત્રકાર પરિષદ યોજી અને જે મીડિયા સમક્ષ તેવું કહ્યું હતું કે જે 32 જેટલી ભૂલો છે છતાંય પરસોત્તમભાઈ રૂપાલા ફોર્મ છે તે માન્ય રહ્યું છે. જે જો 50 રૂપિયાના સ્ટેમ્પની વાત કરવામાં આવે કે IT ને લગતી ઇન્કમ ટેક્સની જે લગતી વાત કરવામાં આવે તેમાંથી પણ તેમણે ભૂલો કાઢી હતી. જે શા માટે તેઓ પાણીમાં બેસી ગયા તે પણ અહીં પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
જી, આભાર લકી સમગ્ર માહિતી આપવા માટે.